જૂનાગઢમાં સવારથી જ મેઘરાજા સતત બેટિંગ કરી રહ્યા છે. સૌથી વધુ વરસાદ કેશોદમાં નોંધાયો, જ્યાં શહેર અને ગામડાના ભાગો જળબંબાકાર થઈ ગયા. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. શહેરના નીચાણવાળા ભાગો પાણીને હવાલે છે. નદી નાળા છલકાઈ રહ્યા છે. વિલિંગ્ડન ડેમ પણ ઓવરફ્લો થઈ રહ્યો છે. આ ચાર તસવીરો આપણી ટીવી સ્ક્રીન પર કે જ્યાં અલગ અલગ જગ્યાઓ પર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા. મઘરવાડા કેશોદ કે જ્યાં પાણી ભરાવાને કારણે લોકોને હાલાકી સર્જાઈ. રસ્તાઓ પર નદીઓ વહેતી જોવા મળી. નોરી નદી કેશોદની કે જે બે કાંઠે વહી રહી છે. માલબાપાનું મંદિર કેશોદનું કે જ્યાં અડધે સુધી તેમાં પાણી ભરાઈ ગયા છે, તો વિલિંગ્ડન ડેમ કે જે પણ ઓવરફ્લો થવાની સ્થિતિમાં છે. આ ચાર તસવીરો આપણી ટીવી સ્ક્રીન પર કે જ્યાં અલગ અલગ જગ્યાઓ પર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા. મઘરવાડા કેશોદ કે જ્યાં પાણી ભરાવાને કારણે લોકોને હાલાકી સર્જાઈ. રસ્તાઓ પર નદીઓ વહેતી જોવા મળી. નોરી નદી કેશોદની કે જે બે કાંઠે વહી રહી છે. માલબાપાનું મંદિર કેશોદનું કે જ્યાં અડધે સુધી તેમાં પાણી ભરાઈ ગયા છે, તો વિલિંગ્ડન ડેમ કે જે પણ ઓવરફ્લો થવાની સ્થિતિમાં છે.